વાઇટલ ફોર્સ જાગરણ મનુષ્ય નિર્માણ કોન્સેપ્ટ એટલે કે હ્યુમન સિસ્ટમ અપડેટિંગ પ્રોગ્રામની યુટ્યુબ ચેનલ વાઇટલ ફોર્સ શ્રીમાં આપનું હાર્દિક સ્વાગત છે. 2024 પૂરી થઈ ગઈ, 31/12/2024 જતી રહી. એવી કેટલીય સાલો જતી રહી અને 2025 આવી રહી છે. જૂનું વર્ષ જતું હોય અને નવું વર્ષ આવી રહ્યું હોય એટલે એક બે દિવસ બધા જ એની ચર્ચા કરશે, નવા વર્ષનું આગમન, ઓહો 2025 આવી ગઈ, 2024 તો ગઈ, હવે તો આ ગઈ તે ગઈ. આવું બસ બે ચાર દિવસ ચાલે અને પછી વિસરાઈ જાય કે 2024 હતી કે નહોતી અને 2025 આવી ગઈ, બસ એ ચાલ્યા રાખશે એમ. એવી કેટલીય દિવાળીઓ ગઈ, કેટલીય ક્રિસમસો ગઈ અને કેટલાય વર્ષો નીકળી ગયા, પણ મનુષ્ય જાતિ ઠેરની ઠેર જ છે. હજારો વર્ષ થઈ ગયા, મનુષ્ય જાતિ રોટી કપડા ઓર મકાનમાં જ ગૂંચવાયેલી છે અને એને જ એ થ્રી ડેન્સિટી જીવન માની રહી છે. મનુષ્યને ખબર નથી કે મનુષ્ય પોતાની ચેતનાનું ડેવલપિંગ અને પોતાની જાતને ઓળખવા માટે એ પૃથ્વી ઉપર આવે છે અને અલગ અલગ ડેન્સિટીનો અનુભવ લઈ અને પાછું આખા બ્રહ્માંડને જાણવાની કોશિશ કરી અને પૂર્ણત્વને પ્રાપ્ત કરે છે. એવી એની જીવન યાત્રા છે, એની જર્ની ઓફ સોલ છે. પણ પૃથ્વી ઉપરનું જીવન એક એવું છે કે એને જ્યારે પૃથ્વી ઉપર એ જન્મ લે છે ત્યારે એનું અગાઉનું જે પેલું કહેવાય ને, જે એનો મુખ્ય હેતુ ભૂલાઈ જાય છે અને પછી એને ક્યારેય યાદ નથી આવતો. જાગેલા પુરુષો, સંતો, મહંતો, ધાર્મિક સંસ્થાનો મનુષ્યને આડકતરી રીતે યાદ કરાવવાની કોશિશ કરે છે, પણ મનુષ્યને એની યાદ આવતી નથી. કારણ કે ત્રીજી ડેન્સિટી એટલે કે ત્રીજી ડેન્સિટીનો જે માહોલ છે એ એને એટલો રાસ આવી ગયો છે અને એને જ એક જીવન જાણી લીધું છે, એટલે મૂળભૂત હેતુ ચૂકાઈ ગયો છે. મનુષ્યને વહેમ છે કે મનુષ્ય એક વિકાસ કરી રહ્યો છે. હા, મનુષ્ય ચંદ્ર ઉપર જાય છે, મંગળ ઉપર જાય છે, વોયેજર 1 2 અંતરિક્ષની સૂર્ય સોલાર સિસ્ટમની બહાર નીકળી ગયો છે. એક અંતરિક્ષ યાન ભારતનું આદિત્ય એ સૂર્યની આજુબાજુ ચક્કર લગાવે છે. આવું બધું બહુ બધું આપણે કર્યું, બહુ બધી શોધો કરી, પણ મનુષ્ય જાતિ આ બધી શોધોને પોતે ત્રીજી ડેન્સિટીની અંદર રહેવા માટેની સુખ સગવડ ઉત્પન્ન કરવા સિવાય બીજો કાંઈ કરી શકતો નથી અને એને પડી પણ નથી.
પરિવાર, સંબંધો, બિઝનેસ, પેસ્ટી, કીર્તિ, અહંકાર, આ બધું જ. અને એની જરૂર તો છે જ, પણ એટલી બધી જરૂર નથી જે આપણે માની લીધેલી છે. અને બસ ભગવાનનું નામ લેવું, પોતે આધ્યાત્મિક છે એવો ઢોંગ કરવો, ધાર્મિકતાનો દાવો કરવો, કથાઓ વાર્તાઓ વાંચવી અને અલગ અલગ સેવા કાર્યોમાં કરવું. જ્યાં સુધી અલગ અલગ મનુષ્ય જાતિની સર્વાઈવલની જ્યાં સુધી આપણે ઓલી છે સમસ્યા છે, ત્યાં સુધી એની અંદર કદાચ કોઈ સેવા બાવા કરતા હોય તો અંતક્ષેત્ર ખોલાવવા, દવાઓની દુકાન ખોલવી યા મફત દવા વેચવી, દવાખાના બંધાવવા, સ્કૂલ બંધાવવી, આ બધું જ મનુષ્ય જાતિના વિકાસ માટે જરૂરી છે. પણ મનુષ્ય જાતિને વિકાસ કરીને કરવું છે શું એમ? એક્ઝેક્ટ મનુષ્યને વિકાસ કરીને જે કરવાનું છે એ છે એ સ્વયંની ખોજ કરવાની છે કે હું કોણ છું અને શા માટે છું, અને અલગ અલગ ડેન્સિટીઓના અનુભવ લેવાના છે. પણ મનુષ્યની એની ખબર પડતી નથી. આ બહુ બધી જ વિટંબણાઓ મારા મગજમાં પ્રાતી. એટલે પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી દશરથ બાપુના આદેશ અને એમની અંતઃપ્રેરણાથી મને એક કામ સોંપવામાં આવ્યું કે મનુષ્ય જાતિ જ્યાં ત્યાં હલવાઈ ગઈ છે, મનુષ્યનું હો આપણું ગાયબ થઈ ગયું છે, મનુષ્ય શું છે એ પણ એને ખબર નથી, એ કોણ છે એની પણ ખબર નથી, શા માટે છે એ પણ ખબર નથી, એની શેની ખબર નથી. બસ એ જન્મે છે, જીવન જીવે છે, લગ્ન કરે છે, છોકરા પેદા કરે છે, પરણાવે છે અને ગુજરી જાય છે. એના સિવાય કાંઈ એને ખબર પડતી નથી. તો એ આપણે એવી કાંઈક કોશિશ કરીએ કે જેનાથી મનુષ્યની અંદર એનું હોવાપણું, એનું શું પોતે કોણ છે, શું છે અને શા માટે છે વગેરે વગેરે એક એવી એક તકો ઊભો કરી, મનુષ્ય જાતિ માટે તકો ઊભો કરીએ કે જેનાથી તે એ પોતે એ તરફ ધ્યાન આકર્ષિત કરી અને જોઈ શકે કે આપણે કોણ છીએ અને ખરેખર આપણો ઉદ્દેશ્ય શું છે. તો આવા કાર્યને માટે એક પૃથ્વી ઉપરના મનુષ્યની સેવા માટે એટલે કે મેં એક સંસ્થા ઊભી કરી, વાઇટલ ફોર્સ જાગરણ મનુષ્ય નિર્માણ કોન્સેપ્ટ, એટલે કે હ્યુમન સિસ્ટમ અપગ્રેડિંગ પ્રોગ્રામ, જે મનુષ્યને પોતાની અંદર રહેલી ખામીને દૂર કરી, કુશળતાઓને આગળ લઈ આવી, કુશળતાઓને ડેવલપ કરવી અને મનુષ્યની જે અંદરની જે સિસ્ટમ છે, વિચારવાનું સાધન મન છે અને હ્યુમન સિસ્ટમ, એના સાત ચક્રો, એના શરીરોને સાથે એક વિશિષ્ટ પ્રકારની કામગીરીઓ કરી અને એ વિકાસ ક્રમમાં આગળ વધી શકે એવી એક શિક્ષણ સાધનાઓ અમે અમલમાં લાવી અને તારીખ 1/1/2017 એટલે કમ્પ્લીટ આજથી 8 વર્ષ પહેલાં એની શરૂઆત થઈ અને હજારો મનુષ્યો એનો લાભ લીધો અને એમાં સફળતા મળેલી છે અને હજી પણ હજારો મનુષ્યો, લાખો મનુષ્યો એનો લાભ લેવા માટે તત્પર છે. એટલે આ તારીખ 1 જાન્યુઆરી 2025નો પ્રારંભ થાય છે, એટલે કે વાઇટલ ફોર્સ જાગરણ હ્યુમન સિસ્ટમ અપગ્રેડિંગ પ્રોગ્રામ એના નવમા વરમાં એક પ્રવેશ કરી રહી છે અને સફળતાના શિખરો સર કરે છે. વાઇટલ ફોર્સ જાગરણ એક પોતાનું એક માલિકીનું સાધના સેન્ટર પણ નિર્માણ થઈ ગયું છે. જુનાગઢની બાજુમાં બિલખા ગામ છે, એની બાજુમાં બંધાળા ગામમાં શ્રી વિદ્યા સાધના સેન્ટર એક સરસ મજાના ગિરનારની ગોદમાં એક વર્કશોપ ઊભું થઈ ગયું છે. પૃથ્વી ઉપર એક સંભાવના ઊભી કરી છે અમે. જે લોકો જીવનને જાણવા તત્પર છે, પોતે અહીં શા માટે એ જાણવાનું એની ઉત્સુકતા છે, પોતે શું છે, કોણ છે અને શા માટે છે વગેરે વગેરે જીવનની અમુક મૂળભૂત સમસ્યાઓ જે છે એનાથી એ ઘેરાયેલો હોય તો એનું પણ નિવારણ થાય છે. અને આ એક શિક્ષણ અમે પ્રોવાઈડ કર્યું છે અને એના હજારો મનુષ્યો લાભ લીધા છે. આવી રીતે આગળ વધતા વધતા અમે પહેલી વખત આ વખતે ઉત્તરાયણ એટલે કે 12, 13, 14 જાન્યુઆરી 2025 ગાયત્રી મહામંત્રની એક દીક્ષા વિધાનનું આયોજન કરેલું છે કે જે એક એવી દીક્ષા પદ્ધતિ છે કે મનુષ્ય ચેતનાને એના ઉપલા ડાયમેન્શન એટલે ઉપરી ડેન્સિટી સાથે જોડી અને એને મહામાનવ બનવાની અને બ્રહ્માંડ સાથે તાલમેલ કેમ બનાવવો, પોતાનું આ જે હ્યુમન ડિવાઇસ છે એ બ્રહ્માંડ સાથે કેમ એને કનેક્ટ કરવું અને એની સાથે કેમ તાલમેલમાં રહેવું અને યુનિવર્સના લોને કેમ એક્સેપ્ટ કરવા અને એને કેમ એપ્લાય કરવા, એના વિશેનું એક જ્ઞાન સાથે દીક્ષા ગાયત્રી મહામંત્રની દીક્ષાનો એક સુનેરો અવસર પૃથ્વી ઉપર પ્રદાન થયો છે, જે 12, 13, 14 જાન્યુઆરી 2025ના ગોઠવાયેલો છે અમારા બંધાળા સેન્ટર ખાતે. તમને થશે કે ગાયત્રી મંત્ર તો બધા કરે છે, અનુષ્ઠાનો કરે છે, દીક્ષા લીધેલી હોય છે. સાચી વાત છે, પણ આ દીક્ષા મહોત્સવ, દીક્ષા વિધાન એક એવી ચીજ છે કે જે મનુષ્યની માનસિક, શારીરિક, આર્થિક અને બધી જ સમસ્યાઓનું સમાધાન કરતે કરતે છેક એ ચેતનાના આગળના સ્તર ઉપર લઈ જાય અને ઉચ્ચ જાગૃતિ સુધી પણ તમને દોરી જાય એવી તમામ સંભાવનાઓ અમે એમાં ઇન્સ્ટોલ કરી છે. સાધક પોતાની ઈચ્છા પ્રમાણે અને પોતાની કેપેસિટી અને પોતાના પુરુષાર્થ અનુસાર જેટલો પણ પંથ આગળ કાપવાનો હોય એટલો કાપી શકે એવી તમામ સંભાવનાઓ સાથે જોડીને અમે એક વિશિષ્ટ ગાયત્રી મંત્ર દીક્ષા વિધાનનું અમે આયોજન કરેલું છે. તો દર્શક મિત્રો, તમે ખરેખર એક આ અવસરને તમે જોઈ લેજો અને આમાં નામ નોંધાવી અને તમે આગળ વધજો, કારણ કે હવે જે સમય આવી રહ્યો છે 2025થી 2036 સુધીનો, મનુષ્યની પાસે કાંઈક એવું હોવું જોઈએ કે જે એની પાસે નહોતું અને કે જે હતું તો એનાથી આપણે અજાણ હતા. એક એવી ચીજ, એક એવી નિયમ યા એવી એક વસ્તુ જે અમોઘ છે અને આપણી પોતાની છે, પણ આપણે એની સાથેનું જોડાણ, એની સાથે ટ્યુનિંગ ખોઈ બેઠા છીએ. તો દર્શક મિત્રો, પાછા આપણે આપણું જે હ્યુમન સિસ્ટમ છે, આપણી જે જર્ની, આપણી જે સોલ યાત્રા છે, એ આપણું મન, શરીર, આત્મા, પરિસર, બ્રહ્માંડ સાથે જે તાલમેલ જે ચૂકી ગયું છે એને ફરીથી તાલમેલમાં લાવવાની જે પ્રક્રિયા છે એ છે ગાયત્રી મંત્ર દીક્ષા વિધાન. તો પધારજો અને રજિસ્ટ્રેશન કરાવજો અને નીચે ડિસ્ક્રિપ્શનમાં કોન્ટેક્ટ નંબર લખેલા છે અને એમાં તમે નામ લખાવી અને પોતાની જાતને ધન્ય બનાવી અને જીવન યાત્રાને આગળ વધારજો. ધન્યવાદ. હા, બીજું વાઇટલ ફોર્સ જાગરણ હ્યુમન સિસ્ટમ અપડેટિંગના જે રૂટીન જે સેમિનારો થાય છે, દિવ્ય જીવન એક શરૂઆત, એક જબરજસ્ત સેમિનાર જે દુનિયાની અંદર ક્યાંય પણ નથી થતો એવો જ્ઞાન અને સાધના સાથેનો જે દિવ્ય સેમિનાર છે એ અમારો દર મહિને થાય છે. તો આ જાન્યુઆરી મહિનાની અંદર પણ થાય છે, આ જાન્યુઆરીના એન્ડમાં, કારણ કે લગ્નગાળા બહુ બધું છે, આ વખતે બહુ ટ્રાફિક જામ છે, એટલે અમે આ જાન્યુઆરી 2025ના એન્ડમાં, એટલે કે 4 દિવસ, જાન્યુઆરી 30, 31 અને ફેબ્રુઆરી 1, 2 2025નો દિવ્ય જીવન એક સેમિનાર, જે એક જબરજસ્ત મનુષ્યની અંદર ચેતના જગાવી અને એક હિંમત અને નબળાઈને ફગવી અને મનુષ્યને મહામાનવ બનાવવાનો એક જોમ અને જુસ્સો અને આગળની યાત્રા માટે જેટલી પણ સામગ્રી જોતી હોય, મિનિમમ સામગ્રીને સાથે અમે એને ઇન્વોલ્વ કરીને મનુષ્ય ત્યાંથી એક કદમ આગળ વધી શકે એવું મટીરિયલ, એટલી સામગ્રી સાથે અમે એ દિવ્ય સેમિનાર અમે લઈ રહ્યા છીએ. તો દર્શક મિત્રો, એમાં પણ તમે નામ લખાવો અને આ વિડીયોને તમે જબરજસ્ત શેર કરો, કારણ કે આ એક સેવાનું કામ છે. તો આપણે મળશું ગાયત્રી દીક્ષા વિધાનની અંદર 12, 13, 14 જાન્યુઆરી 2025. અને અમારો જે દિવ્ય જીવનની જે શરૂઆત કરવા માગતા હોય તેવા સાધકોને આ મહિનાના એન્ડમાં, એટલે કે 30, 31 જાન્યુઆરી અને 1, 2 ફેબ્રુઆરી 2025માં ભેગા થશું, મળશું. ધન્યવાદ.